શરૂઆત કરીએ. સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, કે જ્યાં નકલીની પરંપરા શરૂ થઈ ગઈ છે. નકલીની પરંપરા એ હદે આગળ વધી છે કે પહેલા નકલી પનીર ઝડપાયું, પછી નકલી ઘી ઝડપાયું ને હવે બોગસ જન સુવિધા કેન્દ્ર ઝડપાયું છે. સુરતમાં નકલી જન સુવિધા કેન્દ્રનો પર્દાફાશ થયો છે. આધાર કાર્ડ, પેન કાર્ડ, વેરા બિલ બનાવવાની ફાઇલ અહીં જપ્ત કરવામાં આવી. પોલીસે આરોપી નિકુંજ દુધાતની ધરપકડ કરી છે. કાપોદ્રા કિરણ ચોક નજીક આ સમગ્ર કૌભાંડ જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે ભગવતી કન્સલ્ટન્સીના નામે આ બોગસ કાંડ અહીં ચાલતો હતો. આખરે આ ઘટનાને લઈને પૂણા મામલતદારે ફરિયાદ નોંધાવી અને હવે કાર્યવાહી થઈ છે. આ બોગસ નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપી પાડવામાં આવ્યું છે. તસવીરો આપને જોવા મળશે હીરાનગરી સુરત, કે જ્યાં અસલી નકલી હીરાનો ભેદ તો લોકોને ખબર છે, પણ અસલી અને નકલી વચ્ચેનો ફરક જે છે તે કદાચ ભૂલી ગયા છે. આ નકલી જનસુવિધા કેન્દ્ર હવે પકડવામાં આવ્યું છે. પહેલા તો ખાદ્ય પદાર્થો સુધી સીમિત હતું, નકલી પનીર, નકલી ઘી, અને હવે બોગસ જન સુવિધા કેન્દ્ર અહીં ઝડપાયું છે કે જ્યાં નકલી આધાર કાર્ડ, પેન કાર્ડ, વેરા બિલ સહિતની ફાઇલ અહીંથી બનાવવામાં આવતી હતી. આ સમગ્ર મુદ્દે હવે કાર્યવાહી કરાઈ છે. આ નકલી ફાઇલો જપ્ત કરવામાં આવી છે અને આવી સ્થિતિમાં હવે જોવા મળે છે આધાર કાર્ડ, પેન કાર્ડ સહિતના સમગ્ર જે ડોક્યુમેન્ટ્સ છે તે હવે અહીંથી નકલી ડોક્યુમેન્ટ્સની ફાઇલ ઝડપવામાં આવી છે. તો અત્યારે ફિલહાલ સુરતની વિગતો સામે આવી છે કે જ્યાં નકલી પનીર, નકલી ઘી બાદ હવે બોગસ જન સુવિધા કેન્દ્ર સામે આવ્યું છે. સંવાદદાતા અમિત રૂપાપરા અત્યારે આપણી સાથે સુરતથી જોડાઈ રહ્યા છે. અમિત, આમ તો સુરતમાં ડાયમંડનો અસલી નકલીનો ભેદ તો લોકોને બધાને ખબર પડી જાય છે, પણ હવે આ નકલીની પરંપરા શરૂ થઈ ગઈ છે. હવે બોગસ જન સુવિધા કેન્દ્ર અહીંથી ઝડપાયું, વિગતો આપશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, આજે ડાયમંડ ઓરિજિનલ છે કે નકલી છે તે માટે મશીનો ઉપલબ્ધ થયા છે, પરંતુ ખાદ્ય પદાર્થ હોય, સરકારી ડોક્યુમેન્ટ હોય કે પછી અન્ય વસ્તુ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ તે લોકો જાણી શકતા નથી, કારણ કે આ માટે એક પ્રોસેસ ફોલો કરવી પડે છે. અને છેલ્લા 3 દિવસની વાત કરવામાં આવે તો સુરતમાંથી આજે નકલી માર્કશીટનું કૌભાંડ સામે આવ્યું છે. આ ઉપરાંત નકલી પનીરનો જથ્થો પણ પકડાયો છે.
નકલી ઘી બનાવતો એક વ્યક્તિ પણ પકડાયો છે અને હવે તો જન સુવિધા કેન્દ્ર નકલી ઝડપાયું છે. એટલે કહી શકાય કે હવે સતત નકલી વસ્તુઓ પકડાય છે. સરકારી ડોક્યુમેન્ટથી લઈને જે ખાદ્ય સામગ્રી હોય છે તે નકલી ઝડપાય છે. જો કે વિગતની વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલાં જ આજે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી પનીરનો જથ્થો આરોગ્ય વિભાગે પકડ્યો હતો. 230 કિલો પનીરનો જથ્થો હતો અને આ જથ્થો હતો તે વલસાડથી લાવવામાં આવ્યો હતો અને અલગ અલગ જે રેસ્ટોરન્ટમાં હતો આ જથ્થો આપવામાં આવવાનો હતો, પરંતુ તે પહેલાં જ આરોગ્ય વિભાગે આ 230 કિલો જેટલો પનીરનો જથ્થો હતો તે જપ્ત કર્યો છે. બીજી વાત કરવામાં આવે તો રાંદેર પોલીસ દ્વારા આજે 24 કલાક પહેલાં જ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. સાઈનાથ સોસાયટીમાં જે રાજેશ પટેલ કરીને એક વ્યક્તિ હતો તે જે નકલી ઘી બનાવતો હતો. ડાલડા ઘી હોય, સોયાબીન તેલ હોય, હળદર, અન્ય કેમિકલ્સ જે ઘીમાં ભેળવીને જે ઘી બનાવતો હતો, જે ઘી શુદ્ધ લાગે તે પ્રકારે જે ઘી તૈયાર કરતો હતો. મહત્વની વાત કહી શકાય કે 90 કિલો જેટલું ઘી અને અન્ય કેમિકલ્સ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવે છે. અને હાલ જે પોલીસે આજે નકલી આજે જન સુવિધા કેન્દ્ર પકડ્યું છે તે કાપોદ્રા વિસ્તારના કિરણ ચોકમાં ચાલતું હતું. ભગવતી કન્સલ્ટન્સીના નામે આજે સમગ્ર આજે જન સુવિધા કેન્દ્ર હતું તે ચાલતું હતું. નિકુંજ દુધાત નામનો વ્યક્તિ હતો તે આ જન સુવિધા કેન્દ્ર ચલાવતો હતો. મહત્વની વાત છે કે હાલ આરટીઈની પ્રોસેસ ચાલી રહી છે. વિદ્યાર્થીઓને એડમિશન અપાવવા અને તેના ફોર્મ ભરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટ્સ વાલીઓને તૈયાર કરાવવાના હોય છે અને આ જે ડોક્યુમેન્ટ્સ નકલી રીતે બનાવવામાં આવતા હતા. આવકનો દાખલો હોય કે અન્ય જે કેટલાક ડોક્યુમેન્ટ હોય, આધાર કાર્ડ હોય, તે તમામ નકલી રીતે અહીં બનાવવામાં આવતું હતું. મહત્વની વાત કહી શકાય, Aadhaar card, PAN card, ration card, આવકના દાખલા સહિતના જે સરકારી ડોક્યુમેન્ટ હતા તે આજે નિકુંજ દુધાત નામનો વ્યક્તિ હતો બોગસ રીતે બનાવતો હતો. એટલે કહી શકાય મામલતદારના ધ્યાને આ વાત આવી હતી. તેમને સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને પોલીસ દ્વારા જે આ નિકુંજ દુધાતની જે ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત કહી શકાય કે ગઈકાલે જ સિંગણપોર પોલીસ દ્વારા એક નકલી માર્કશીટ કૌભાંડનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતનો જે એક એજન્ટ હતો તે નકલી માર્કશીટો પૈસા લઈને બનાવી આપતો હતો. એટલે કહી શકાય કે છેલ્લા 3 દિવસની અંદર 4 નકલી જે વસ્તુઓના કૌભાંડ સામે આવ્યા છે તે ખરેખર લોકો માટે એક હાનિકારક કહી શકાય, સરકાર માટે પણ ચિંતાનો વિષય કહી શકાય. કારણ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને આવકના દાખલા જેવા ડોક્યુમેન્ટ જો બોગસ રીતે બનતા હોય તો આ જ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને ઘણા એવા સરકારી જે ડોક્યુમેન્ટ છે તે તૈયાર કરવામાં આવતા હોય છે. આવકનો દાખલો હોય કે આધાર કાર્ડ કે જે તેનો મલ્ટિપલ યુઝ છે. પાસપોર્ટ કઢાવવામાં પણ આજે આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત ભાડા કરાર બનાવવા માટે પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. અગાઉ સુરતમાંથી જે નકલી જીએસટી બિલના કૌભાંડો પણ સામે આવ્યા છે. બોગસ એડ્રેસ પર જીએસટી નંબર લેવાના કૌભાંડો સામે આવે છે. તે જ આ નાના નાના જે ડોક્યુમેન્ટ કહી શકાય કે આધાર કાર્ડ, પાન કાર્ડ તેના જ ઉપયોગને લઈને આજે સમગ્ર કૌભાંડો આચરવામાં આવતા હોય છે. જ્યારે છેલ્લા 3 દિવસની અંદર 4 મોટા કૌભાંડો છે તે સામે આવ્યા છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં સરકાર સતર્ક થઈને આ બાબતે કઈ રીતે તપાસ કરશે તે જોવાનું રહ્યું, કારણ કે એક તરફ નકલી પનીર પકડાય છે, પોલીસ નકલી ઘી પકડે છે અને હવે તો નકલી જનસુવિધા કેન્દ્ર પણ પકડાયું છે.
જી
જી.
હવે આ સમગ્ર મુદ્દે મહત્વની વાત એ સમજમાં આવે કે કંઈક ને કંઈક લોકો જે છે તે કાયદાના ડર હવે લોકોમાં રહ્યો નથી અથવા તો એ સન્માન રહ્યું નથી અને એના કારણે થઈને આ પ્રકારની સ્થિતિ છે. હવે તંત્રએ જે પ્રકારે કામગીરી તો કરી, પરંતુ ત્યાં સુધીમાં ઘણા લોકોએ આવા પ્રકારની જે નકલી પ્રોડક્ટ્સ હોય, ચાહે ખાદ્ય પ્રોડક્ટ્સ હોય કે પછી આવા પ્રકારે આધાર કાર્ડ વગેરે હોય, તેનાથી લોકોને નુકસાન તો ઘણું થયું છે. એટલે આવી સ્થિતિમાં તંત્રએ થોડું જલ્દી, થોડું આ બધા જે કાર્યવાહી થતી હોય તેની શરૂઆતમાં જ તેમને પકડી પાડવા જોઈએ તે પ્રકારની પરિસ્થિતિ છે. એટલે તંત્ર પર જરૂર સવાલ ઉઠી રહ્યા છે આવી સ્થિતિમાં. એ સમજાવો કે કઈ રીતે કાર્યવાહી થાય છે, કોઈ પણ નકલીની પરિસ્થિતિ હોય, કઈ રીતે ફરિયાદ મળે છે કોઈ પણ પ્રકારની, ચાહે ખાદ્ય વસ્તુઓ હોય કે પછી આવી રીતે નકલી આધાર કાર્ડની વસ્તુઓ હોય, એ સમજાવો હવે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, આજે ફૂડ વિભાગની કામગીરીની વાત કરવામાં આવે તો જે નકલી જે પદાર્થો કઈ જગ્યા પર બને છે તેની માહિતી મળે છે આરોગ્ય વિભાગને અને આરોગ્ય વિભાગ દ્વારા જે તે જગ્યા પર જઈને તપાસ કરવામાં આવે છે. આ વસ્તુના સેમ્પલ લઈ તેને ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. 15 દિવસ, 20 દિવસ કે એક મહિના પછી આ જે રિપોર્ટો આવતા હોય છે, કારણ કે અલગ અલગ વસ્તુના જે ખરાબ થવાનો જે સમય હોય છે તે અલગ અલગ હોય છે અને તેના જ કારણે ફૂડ રિપોર્ટ આ જે સમય મર્યાદામાં આવતો હોય છે. અને જો કોઈ વસ્તુમાં ભેળસેળ જણાતી હોય છે તો દુકાનદારોને એક લીગલ નોટિસ ઇસ્યુ કરવામાં આવતી હોય છે ને તેની સામે કેસ કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ દંડની જોગવાઈ હોય છે. આ ઉપરાંત સરકારી ડોક્યુમેન્ટની જો વાત કરવામાં આવે તો જે આ જ્યારે જે વહીવટી તંત્રને આ બાબતે જાણ થાય છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા પોલીસને સાથે રાખીને કામગીરી કરવામાં આવે છે. જે તે જગ્યા પર જે તપાસ કરવામાં આવે છે અને શંકાસ્પદ જે ડોક્યુમેન્ટો જણાય છે, સિક્કાઓ મળી આવે છે, તે તમામ સિક્કાઓને જે તપાસ માટે અલગ અલગ સરકારી વિભાગોમાં મોકલવામાં આવતા હોય છે. જરૂર પડીએ કેન્દ્રીય એજન્સી, જેમ કે આધાર કાર્ડનું જ્યારે કૌભાંડ સામે આવતું હોય છે તો ત્યારે કેન્દ્રીય એજન્સીઓની પણ મદદ લેવામાં આવતી હોય છે. શંકાસ્પદ જીએસટી બિલોની વાત હોય તો જે કેન્દ્રીય અને સ્ટેટ લેવલ જીએસટી અધિકારીઓ છે તેમને પણ તપાસમાં સામેલ કરવામાં આવતા હોય છે. કેટલીક તપાસમાં આવકવેરા વિભાગના અધિકારીઓને પણ આમાં રાખવામાં આવતા હોય છે. એટલે કે જે પ્રકારના જે કૌભાંડો સામે આવતા હોય છે તે વિભાગના જે તે સંબંધિત અધિકારીઓને સાથે રાખીને આ બાબતે તપાસ કરવામાં આવતી હોય છે. અંતે તપાસ બાદ જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, ધરપકડ સુધીની કાર્યવાહી થાય છે અને ત્યારબાદ આ તમામ સામે કોર્ટમાં ચાર્જશીટ પણ કરાય છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો જે રીતે અમારા સુરતથી સંવાદદાતા જણાવી રહ્યા હતા, હવે ખાસ નકલી જનસુવિધા કેન્દ્ર પકડાયું છે. પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયો, નકલી ઘીનો જથ્થો ઝડપાયો અને હવે સુરતથી જ નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપાયો છે. આ પહેલા ગઈકાલે જે રીતે અખાદ્ય પનીર અને ઘીનો જથ્થો ઝડપાયો હતો, આ સમગ્ર મુદ્દે તંત્ર દ્વારા જે કાર્યવાહી થઈ રહી છે, સ્વાભાવિક તેના પર સવાલ ઉઠે, કારણ કે સમયસર કાર્યવાહી થવી જરૂરી છે. આ સમગ્ર મુદ્દે જ્યારે કાર્યવાહી થઈ તે સમયે તેમની શું પ્રતિક્રિયા હતી, હવે એ તમને દર્શાવી દઈએ.
આ કામના જે આરોપી છે રાજેશ પટેલ, એવો સોયાબીન તથા ડાલડા ઘીના ડબ્બા વેચાતા લાવી એનામાં મિક્સ કરી અને એની અંદર એસેસ નાખતો હતો અને પછી એનામાં કલર માટે હળદર રાખી અને એને એ પ્રમાણેનું શુદ્ધ ઘી છે એ પ્રમાણેનું દેશી ઘીના ડબ્બા તૈયાર કરી અને એને સીલપેક કરી અને વેચાણ કરતો હતો. જે બાતમી આધારે રાંદેર પોલીસ સ્ટેશને રેડ કરેલ અને એની અંદર અલગ અલગ એના જે બનાવવા માટેનો મુદ્દામાલ હોય છે, જેમ કે પતરાના ડબ્બાઓ, પાઇપ, ગેસનો બાટલો વગેરે બધું પોલીસે કબજે કરેલ છે, જેની કિંમત આશરે 29,630 રૂપિયા થાય છે. આ કામના જે આરોપી છે રાજેશ પટેલ, એવો સોયાબીન.